જહાજોએ ડૂબાડી દીધાના દાખલા છે, જહાજોએ ડૂબાડી દીધાના દાખલા છે, ને તણખલાઓએ તારી દીધાના દાખલા છે, ને તણખલાઓએ તારી દીધાના દાખલા છે. હસ્તી ક્યાં હતી એક રાજા આગળ એની છતાંય, હસ્તી ક્યાં હતી એક રાજા આગળ એની છતાંય, ઝાડ કાતરી ઉંદરે સિંહ છોડાવ્યાના દાખલા છે, ઝાડ કાતરી ઉંદરે સિંહ છોડાવ્યાના દાખલા છે. છો તાકતવર તમે પણ અન્યને કમજોર ના સમજો, છો તાકતવર તમે પણ અન્યને કમજોર ના સમજો, અહીં દોડમાં કાચબાએ સસલાને હરાવ્યાના દાખલા છે, અહીં દોડમાં કાચબાએ સસલાને હરાવ્યાના દાખલા છે. સાહેબી પડઘા ઘસે છે, સાહેબી પડખા ઘસે છે રાતભર રેશમી તળાઈઓમાં, સાહેબી પડખા ઘસે છે રાતભર રેશમી તળાઈઓમાં, ને કાળી મજૂરી રસ્તાની કોરે ચેનથી સૂતાના દાખલા છે, ને કાળી મજૂરી રસ્તાની કોરે ચેનથી સૂતાના દાખલા છે. દવાઓ બધી નાકામ થઈ ગઈ મરણ પથારી પર, દવાઓ બધી નાકામ થઈ ગઈ મરણ પથારી ઉપર, ત્યારે કોઈની દુઆઓએ અસર દેખાડ્યાના પણ દાખલા છે, ત્યારે કોઈની દુઆઓએ અસર દેખાડ્યાના પણ દાખલા છે. અમર ક્યાં રહે છે આ જગતમાં કોઈ કાયમ, અમર ક્યાં રહે છે આ જગતમાં કોઈ કાયમ, જેના જન્મના દાખલા છે તેના મરણનાય દાખલા છે, જેના જન્મના દાખલા છે એના મરણનાય દાખલા છે. જહાજોએ ડુબાડી દીધાના દાખલા છે અને તણખલાઓએ તારી દીધાના દાખલા છે.